સચિન જીઆઈડીસી વિસ્તારમાંથી અજાણ્યાની હત્યા કરેલી લાશ મળી આવ્યા બાદ તેની હત્યા કરનારને પોલીસે ઝડપી પાડ્યો છે, તો સમલૈંગિક સંબંધમાં હત્યા કરાઈ હોવાનું સામે આવ્યું છે. સચિન જીઆઈડીસી પોલીસ મથકની હદમાંથી 29મી જાન્યુઆરી 2025ના રોજ સચિન જીઆઈડીસી બરફ ફેક્ટરીથી ગભેણી ગામ જતા રસ્તા પરથી એક અજાણ્યા ઈસમની હત્યા કરેલી લાશ મળી આવી હતી. જે મૃતકના ફોટા સહિતની પોલીસે તપાસ હાથ ધરી હતી. તેની તપાસ બાદ તેની હત્યા કરાઈ હોવાનું સામે આવ્યું હતું અને મૃતક યુપીના બાંદા જિલ્લાનો દિનેશ રામદાસ યાદવ હોવાનું સામે આવ્યું હતું. તો પોલીસે તેની તપાસ કરતા મૃતકના ભાઈએ પોલીસને કહ્યું હતું કે થોડા સમય અગાઉ મૃતક દિનેશે તેને ફોન કરી કહ્યું કે વેદપ્રકાશ ઉર્ફે લક્ષ્મી કુશવાહા તેની પાસે જાતિ સંબંધ બાંધવા માંગણી કરે છે અને તે ના પાડે તો ઝઘડો કરે છે અને આ વેદપ્રકાશ થોડા સમય અગાઉ જેલમાંથી છૂટી આવ્યો હોવાનું પણ કહ્યું હતું. જેથી પોલીસે મૃતકના ભાઈની હકીકત લઈ તેના આધારે તપાસ હાથ ધરી મૃતક દિનેશ યાદવની હત્યા કરી ભાગી છૂટેલા હત્યારા એવા મૂળ યુપીના કાનપુર, હાલ સચિન તિરુપતિ બાલાજી ટાઉનશીપ સામે શ્રીનાથ સોસાયટી પાસે યુવરાજ સોસાયટીમાં રહેતા વેદપ્રકાશ ઉર્ફે લક્ષ્મી જગમોહન કુશવાહાને ઝડપી પાડ્યો હતો.
એમાં જે ફરિયાદમાં આરોપીનું નામ જે છે એ વેદ પ્રકાશ ઉર્ફે લક્ષ્મી કુશવાહા કરી આરોપી જે છે એના વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવેલો હતો. ગુનાની તપાસ દરમિયાન આરોપી મળી આવેલ છે અને ગુનાની તપાસ દરમિયાન પૂરતા પુરાવા એકત્રિત થયેલ છે, જેના કારણે આરોપીની ધરપકડ પણ કરવામાં આવેલી છે. આરોપીની પૂછપરછમાં અને તપાસ દરમિયાન એકત્રિત થયેલ પુરાવા આધારે જે તપાસમાં હકીકત ડિસ્ક્લોઝ થઈ છે, તો એ આધારે આરોપી અને મરણ જનાર એ જે આ બનાવ બન્યો, એટલે 28 તારીખે આ મર્ડરનો બનાવ બન્યો, એ વખતે સવારથી આ બંને જોડે હતા અને આ જે મરણ જનાર જે છે એની સાથે આરોપીએ જાતીય સંબંધ પણ બાંધેલો હતો અને એના પછી જ એનું મોઢું દબાવી અને એનું મર્ડર કરેલું હતું.
અને પૂછપરછ કરતા આરોપીએ કબૂલાત કરી હતી કે તે કેમિકલ કાંડના ગુનામાં 1.5 વર્ષથી જેલમાં હતો અને ડિસેમ્બર 2024માં જામીન પર છૂટી સચિન જીઆઈડીસી ખાતે રહેતો હતો. તો સચિન જીઆઈડીસી પોલીસે હત્યારા વેદપ્રકાશ ઉર્ફે લક્ષ્મી જગમોહન કુશવાહાની ધરપકડ કરી તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, G 24 news.